નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેજિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રબારી સમાજમાં લગ્ન, મરણ સહિતના પ્રસંગોમાં ખોટા ખર્ચા કરી કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવે છે, ત્યારે સામાજિક બંધારણ થકી કુરિવાજો થકી થતા ખર્ચાઓ અટકાવી દર વર્ષે રબારી સમાજના પાંચસો કરોડ રૂપિયાની બચત કરવામાં આવશે તેમ રબારી સમાજના ભામાશા અને ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ જણાવ્યું હતું. ઉત્તર ગુજરાત રબારી સમાજ ભવિષ્ય નિર્માણ સામાજિક બંધારણ આગામી તારીખ પચીસ જાન્યુઆરીના રોજ Deesa ના શમશેરપુરા સ્થિત એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ ખાતે યોજાનાર છે, જેના આયોજનના ભાગરૂપે સોમવારે ધાનેરા ખાતે રબારી સમાજના આગેવાનો, વડીલો અને યુવાનોની એક અગત્યની બેઠક ધાનેરા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને રબારી સમાજના ભામાશા માવજી દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં Deesa ના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, રાણીવાડાના ધારાસભ્ય રતનજી દેવાસી સહિત રબારી સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી રબારી સમાજને કુરિવાજોમાંથી બહાર લાવી કુરિવાજો પાછળ થતા ખોટા ખર્ચાઓ અટકાવી પૈસા આવનારી પેઢીના ભવિષ્ય માટે એટલે કે શિક્ષણ તરફ વાપરવા માટે અપીલ કરવામાં આવી હતી.
આજે ધાનેરા ખાતે રબારી સમાજનું સંમેલન એક મિટિંગ થઈ છે.
તો કે બોલી થારી બરકા બોલી, હાથા મેદી રેલાણી, પેરણ ને થારી લાભક ઝુકો.
એ છેલ્લા પંદર દિવસથી સમગ્ર જિલ્લાની અંદર Banaskantha, વાવ, Tharad અને પાટણ જિલ્લાની અંદર રબારી સમાજ સમાજના આજના સમયના અંદર જે પરિવર્તન કરવા માટે, સમાજના રિવાજો બદલવા માટે, સમાજના બંધારણ કરવા માટે મિટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર રાજસ્થાનને છેવાડે એને અડી અને એમાં મારા મત વિસ્તારની અંદર ત્યારે રાણીવાડા, સાચોર એ વિસ્તારના પણ રબારીઓ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા અને સમાજના બંધારણની અંદર સુધારા કરવા માટે એટલી તત્પરતા છે કે ખૂબ વર્ષોથી જે જૂના રિવાજો છે, જે કુરિવાજો છે, એની અંદર સમયની પણ બરબાદી અને જે પૈસાની બરબાદી થતી હતી એને બચાઈ અને નવું બંધારણ અમલ કરાવરાય અને સમાજના ખૂબ રૂપિયા બચાય અને એનો સદુપયોગ થાય, સમયનો પણ સદુપયોગ થાય એ પ્રકારનું કામ કરવા માટે સમગ્ર રબારી સમાજ ખૂબ તત્પર થયો છે.
મેં કીધું થોડું ભણી ભણિયાણી બી બહુ હોશિયાર थी। ભણિયાણી કે હો બુંદાણી વાતો કે બુંદાણી કી કીધો તો કે પિંડી થારી પતળી ગણી, ગરદન થારી લટકાણી, અરે પોતિયારા ઢીલા વટા મેં કીધું તને બંધાણી. ठीक है ना? नहीं ઉગે ને પોતિયારા ઢીલા વટા બેઠક में नहीं ઓળખાવે તો પોતિયારા ઢીલા વટા દેખીને ફટી ઇશારો કરીએ કે આ આપણા હાથી એ આવે. ठीक है ना? तो આ વાતો है जो मारे हाथ जोड़े समाज ने सबने નિવેદન है कि નશા નશા મુક્તિ में सहयोग करो, नशो बंद करो, मक्की बोल बंद करो, बच्चों ने पढ़ाओ। आज छात्रावास बनी रही देखो मालजी भाई, ठाकर सिंह भाई, गोवा भाई और जो भी समाज आगेवान है, सबों ने बहुत बहुत धન્યવાદ કે આ જો સમાજ સમાજ સુધારવા જો કામ હે ને, આ ફાલતુ જવાનો નહીં, આ ભવિષ્ય में काम આવવાનો है और આપણી ભાવિ પીઢી અટાથી આઈએએસ, આઈપીએસ, કલેક્ટર और ડોક્ટર બની રહે और आपને સમાજ યાદ કરે.
અને છેલ્લા દસ દિવસથી અમે ઝોન વાઇઝ અલગ અલગ મિટિંગો કરી રહ્યા છીએ. એની અંદર પણ ખૂબ ઉત્સાહ સાથે હું તો વાત કરું છું કે આજ દિવસ સુધી ક્યારેય ઉમળકો ન હોય એટલા પ્રકારનો ઉમળકો અને ઉત્સાહ સાથે સમગ્ર રબારી સમાજના યુવાનો, આગેવાનો, વડીલો, માતાઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઝોન વાઇઝ બેઠકની અંદર કરે છે.
કોઈ भी સુધારો કામ કરે ઉવારે બસ में ટોંગ નહીં અડાવી. આ ધર્મનો માર્ગ है, આ સમાજ સુધારનો માર્ગ है.
ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે પચીસ તારીખે જ્યારે સમાજનું બંધારણ અમલમાં આવશે એ દિવસે ખૂબ મોટી સંખ્યાની અંદર Deesa ખાતે એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને રબારી સમાજનું નવીન બંધારણ એ દિવસથી અમલ આવશે.
ફાલતુ કામ નહીં અડાવણી. જો વે તો હકરો કરવાનો, નહીં વે તો ચૂપચાપ બેઠવાનો કે હા કે તૈયાર અઠે તો બોલી નહીં કે તૈયાર કે હા સા તાળી વજાઈ और ઘરે જઈને કહે આ તો ગલત બોલતો હતો, તો ઉડી કહેવાનું તું કરે.